ગુડ ઇવનિંગ ને જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? આજે તો ગુડ મોર્નિંગ નહીં પણ ગુડ ઇવનિંગ કરું છું, કેમ કે આજે તો સન્ડેનો દિવસ હતો. તો આપણે સન્ડેના દિવસે રજા હોય એટલે આપણે કાંઈ ચિંતા હોય નહીં અને બધાયને થોડુંક આરામથી બધાય ઉઠે ને બધુંય કામ આપણે થાય થોડુંક લેટ. તો બધાયને જો રવિવારના દિવસે રજા હોય તો થોડાક શાંતિ હોય કે ચાલો આજે હવે તો આજે ક્યાંય જવાનું નથી. બાકી રોજ રોજ તો બધાય ટાઈમ ટુ ટાઈમ બધાયને જમવાનો ટાઈમ હોય, ઉઠવાનો ટાઈમ હોય, સુવાનો ટાઈમ હોય, બધાયને ટાઈમ ટુ ટાઈમ હોય. એટલે રવિવારના દિવસે એ આપણે કાંઈ ચિંતા હોય નહીં, એટલે આપણે પણ બધું કામ થાય આરામથી. તો આજે તો આખો દિવસ કાંઈ બ્લોગનો ટાઈમ મળ્યો નહોતો, પણ રવિવારના દિવસે અમારે પાછું થોડું બહારનું બધું એક્સ્ટ્રા કામ પતાવવાનું હોય કે કંઈ આપણે જે કંઈ વસ્તુ લાવવાની હોય, મૂકવાની હોય, એવું બધું આપણે અમારે એક્સ્ટ્રા કામ બધું રવિવારના દિવસે જ કરવાનું હોય. તો આજે તો આખો દિવસ અમારો એમાં ગયો અને અત્યારે સાંજે અમે મોડો મોડો પ્રોગ્રામ બન્યો કે ચાલો આપણે મિક્સ ભજીયા બનાવીએ. તો મેં કીધું હવે બપોરે થોડું મોડું જ જમ્યા હતા તો સાંજે પણ થોડું મોડું. તો મિક્સ ભજીયા તો બધાના ઘરમાં બનતા હોય છે, પણ અમે કેવી રીતે બનાવીએ છીએ એ ચાલો હું તમને બતાવું. અહીંયા ભજીયા માટે થોડાક બનાવશું બટેટાવડા. આ બટેટા પણ મેં બાફી લીધા છે અને ચટણી બનાવી લીધી છે ખજૂર આંબલીની ખાટી મીઠી, અને આપણે ધાણા મરચાં અને ફુદીનાની એવી તીખી ચટણી, લસણવાળી ચટણી બનાવી લીધી છે. તો આપણે બે ચટણી પણ રેડી થઈ ગઈ છે. અને હવે બટેટાવડા માટેનો આને પહેલાં હું વઘાર કરી લઉં. અને આપણે અહીંયા મરચાં પણ છે, થોડાક મરચાંના પણ બનાવશું. એ અત્યારે તો મેથી પણ બહુ સસ્તી મળે અને સરસ તાજી એવી મેથીની ભાજી પણ સરસ મળે છે. તો આપણે થોડાક બનાવશું મેથીના ગોટા, એમાં નાખશું થોડી કોથમીર. અત્યારે તો સરસ તાજી તાજી એવી મસ્ત જો કોથમીર પણ બહુ જ સરસ મળે. તો આપણે કોથમીર ને મેથી ને એવું બધું નાખી અને એવા ભજીયા બનાવશું. પહેલાં આપણે બટેટા વડા માટે આનો વઘાર કરી લેશું. આ બટેટા મેં બાફી નાખ્યા હતા, એને આપણે પહેલાં સરસ એવા વઘારી લેશું. એના માટે થોડું તેલ નાખશું.
બટેટાવાળા ઘણા વઘાર્યા વગરના પણ કરે, ખાલી એમના બધો મસાલો, આ બાફેલા બટેટા હોય એમાં બધો મસાલો મિક્સ કરી અને એવી રીતે પણ એની ગોળા વાળીને એવી રીતે પણ કરી નાખે છે. પણ આવી રીતે રાઈ જીરું ને બધું નાખી, આપણે હિંગ ને બધું નાખીને વઘારીએ ને તો બહુ જ સરસ ટેસ્ટ આવે છે એનો. તેલ ગરમ થઈ ગયું છે, એમાં રાઈ નાખી દઈએ થોડીક, થોડુંક જીરું નાખશું અને થોડીક આપણે હિંગ નાખી દઈશું. પછી આમાં મેં આદુ ને મરચાં થોડા ખાંડીને રાખ્યા છે, એ નાખી દઈશું. થોડીક હળદર નાખી દઈશું અને આપણે બાફેલા બટેટા એડ કરી દઈશું. તમને ખાટા મીઠા ભાવતા હોય તો લીંબુ ખાંડ નાખવાના, ને ટેસ્ટ પ્રમાણે નાખશું મીઠું, થોડું લાલ મરચું નાખશું. બટેટાનો વઘાર કર્યો અને સરસ બધું મિક્સ કરી લીધું છે. પછી એમાં થોડોક આપણે ગરમ મસાલો નાખી દીધો છે અને દાણા થોડાક ધોઈને સરસ એવા દાણા નાખી દઈએ વધારે. તમારી પાસે દાડમ હોય તો દાડમના દાણા પણ નખાય, બહુ જ સરસ લાગે છે. સરસ એવું આપણે આમાં મિક્સ કરી અને નાની નાની ગોળી વાળી લઈએ. અને પછી હવે આપણે થોડાક મરચાંના બનાવવાના છે, તો આપણે એની પણ તૈયારી કરી લઈ. મરચાં પણ થોડાક લઈ લઈ, એમાં ભરશું થોડો મસાલો. પહેલાં તો મરચાંને ધોઈ લઈ સરસ.
વડા માટેનો મસાલો તો સરસ થઈ ગયો છે રેડી, અને આ મસાલો થોડોક ઠંડો થાય પછી આપણે એની ગોળી વાળશું. તો ત્યાં સુધી આપણે મરચાંની તૈયારી કરી લઈ. મરચાંને મેં ધોઈ લીધા છે સરસ એવા, અને આપણે આવી રીતે વચ્ચે કાપો પાડી અને થોડાક એના, એમ તો મોડા મરચાં છે પણ તોય આપણે થોડાક એના બી કાઢી નાખશું. આવી રીતે કાપો પાડીને બધા અંદરથી એવા બી કાઢી નાખશું, એટલે શું તો પછી તીખા લાગે તો ખાઈ ન હકાય, એના કરતાં તો બી કાઢી લેવા સારા. નસ કાઢી નાખવાની એટલે એની તીખાશ ન રહે મરચાંની. ભજીયાનો પ્રોગ્રામ બન્યો મોડો એટલે બધું આજે થોડુંક મોડું થશે, કીધું કાંઈ વાંધો નહીં. બપોરે પણ થોડુંક મોડા જ જમ્યા હતા આજે, તો અત્યારે થોડુંક હવે મોડા ભેગું મોડું, થોડાક મોડા જમશું, બીજું શું. હમણાં અહીંયા ગરમ ગરમ ભજીયા થશે અને આ બાજુ જમવા બેસી જશું. આપણે આનો તો બટેટા વડાનો તો મસાલો થઈ ગયો છે, અને આ મરચાંને આપણે આવી રીતે સમારી એટલે અને મસાલો ભરી દઈએ. ભજીયા કોના કોના ફેવરિટ છે, કોને કોને ભાવે છે ભજીયા? ભજીયા તો બધાને જ ભાવતા હોય, પણ ઘણાને અમુક અમુક ભજીયા ભાવતા હોય, ઘણાને બટેટા વડા ભાવતા હોય, ઘણાને ખાલી પટ્ટી મરચાંના ભજીયા ભાવતા હોય. એટલે એવી રીતે બધાને અલગ અલગ ભાવે, ઘણાને ખાલી મેથીના ભાવતા હોય, બધાની પસંદ અલગ અલગ હોય એવી રીતે. આજે તો કીધું ચાલો આપણે થોડાક એવા મિક્સ ભજીયા બધા બનાવીએ. ભજીયા બનાવીએ ને એની સાથે ચટણી ન હોય તો મજા ન આવે, કીધું આપણે પહેલાં ચટણીની તૈયારી કરી નાખીએ. રાજકોટમાં ફેમસ છે મયુરના ભજીયા, કેવા આવતા હોય ખબર નથી, પછી તમે બધે વાંચેલું છે કે પ્રખ્યાત રાજકોટના પ્રખ્યાત એવા મયુરના ભજીયા, પણ અમે ક્યારેય ખાધા નથી. ક્યારેક ખાશું, કેવા બનતા હશે ખબર નહીં, ખાધા પછી ખબર પડે કે મયુરના ભજીયા પ્રખ્યાત છે, તો એ ભજીયામાં શું છે એ તો અમને ખાધા પછી જ અમે કહેશું કે ભાઈ મયુરના ભજીયા કેવાક આવે છે. અહીંના વખણાય તો છે.
તો ચાલો આપણે આવી રીતે જો મરચાં બધાય આવી રીતે મેં અંદરથી બધા બી કાઢી નાખ્યા છે. થોડાક તીખા તો લાગે છે, મને થોડીક સ્મેલ આવે છે એવી તીખી, તો એટલે આપણે બી અને અંદરથી કાઢી નાખ્યું છે એટલે એની તીખાશ થોડી ઓછી થઈ જાય, નહીંતર તો કોઈ ખાઈ નહીં શકે તીખા. હવે આપણે મરચાંમાં ભરવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તો એના માટે આપણે મેં લઈ લીધું છે ખાટું મીઠું ચવાણું, એ નાખી દઈએ મિક્સરમાં. અને આપણે થોડાક નાખશું ગાંઠિયા, એવા નાયલોન ગાંઠિયા આવે છે મોળા, થોડા ગાંઠિયા નાખી દઈએ, થોડું ચવાણું નાખી દઈએ. આપણે એને મિક્સરમાં પીસી લઈએ. આપણે ચવાણું ને ગાંઠિયા ને બધું સરસ એવું મિક્સરમાં આવી રીતે પીસી લીધું છે. હવે એમાં થોડુંક આપણે તેલ નાખી દઈએ. પછી આ મસાલાને આવી રીતે મરચાંમાં થોડું થોડું ભરી દઈએ. આવા મરચાં તો બધાને ભાવે, ભરેલા મરચાં. આપણે બેસન શેકી, બેસનનો લોટ આપણે શેકીને બનાવીએ એ પણ બહુ જ સરસ લાગે. પણ આ જે મિક્સ આવે છે ને ખાટું મીઠું, એ પણ આવી રીતે મરચાં ને ભરેલાને સરસ લાગે છે. અને કોઈ કોઈ શાક આપણે ભરેલા જે શાક બનાવીએ એમાં પણ આવી રીતે ખાટું મીઠું આ નાખીએ ને ચવાણું તો સરસ લાગે છે. જેવી રીતે આપણે કારેલા બનાવીએ, કારેલામાં પણ થોડુંક નાખી દઈએ ખાટું મીઠું ચવાણું તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. ચાલો તો આપણે મરચાં ભરાઈ ગયા છે અને આપણે બટેટા વડાનો મસાલો પણ થઈ ગયો છે ઠંડો. તો ચાલો હું એની ગોળી વાળી લઉં બટેટા વડા માટે. ઘણા બટેટા વડામાં લસણ વધારે નાખતા હોય, લસણિયા બટેટા વડા કરતા હોય, પણ એના કરતાં લસણ વગરના અમને સારા લાગે છે. અને ઘણા છે ને આમાં ધાણા ભાજી ન નાખે, પણ ધાણા ભાજી નાખવાથી પણ એનો ટેસ્ટ બહુ સરસ આવે. કોથમીર નાખીએ ને.
બધાની અલગ અલગ રીત હોય બનાવવાની, અમે આવી રીતે બનાવીએ છીએ. પછી તો હવે મેથીના ને એ બનાવવાના છે, તો એમાં તો કાંઈ વાર નહીં લાગે. મેથીની ભાજીને ધાણા ભાજીને એવું બધું મિક્સ કરી દે અને ભજીયા તો ગરમ ગરમ ખાવા બેસીએ તો જ મજા આવે, ઉતરતા જાય ને જમતા જાય. ઠંડા થયા પછી એટલા ન ભાવે જેટલા આપણે ગરમ ગરમ મજા આવે ખાવાની. અને ભજીયા તો એવી વસ્તુ છે ને કે આપણે ઘરે ઘણા બધા બનાવીએ ને તો એટલા ન ભાવે, પણ બહારથી જો થોડાક પણ લાવીએ ને તો એનો ટેસ્ટ એટલો સરસ, બહુ મીઠા લાગે. અમારે તો આવું થાય છે, તમને તમારા ઘરમાં કેવું થાય છે? અમે તો જો થોડાક લાવ્યા હોય ને ક્યારેક એટલા સરસ ટેસ્ટી લાગે, અને ઘરે જો એટલા બધા બનાવીએ ને તો આપણને એટલો આપણને ટેસ્ટ ન આવે એટલો. ચાલો તો આપણે બટેટા વડાની થઈ ગઈ છે ગોળી રેડી, અને હવે હું ફટાફટ લોટ ઓગાળી લઉં. આપણે મરચાં અને બટેટા વડાની તૈયારી થઈ ગઈ છે ને હવે આપણે તૈયારી કરી લઈ મેથીના ગોટા. એના માટે આપણે મેથી થોડીક સુધારી લઈ. ભાવે એક ઉનાળામાં થોડુંક આપણને એવું થાય કે આટલી બધી ગરમી છે તો આપણે તળેલું આપણે થોડુંક એવોઈડ કરીએ કે ભાઈ તળેલું આપણે નથી ખાવું, ચાલો આટલી બધી ગરમી છે તો આપણે એના લીધે તળેલું ઓછું ખાઈએ. પણ અત્યારે ઠંડીમાં અને વરસાદની ઋતુમાં તો ભજીયા ખાવા જોઈએ અને બધાને ભાવે પણ. થોડી કોથમીર પણ નાખીએ તો ટેસ્ટ પણ સરસ આવે. અને આપણે જો તમારી પાસે લીલી ડુંગળી, લીલું લસણ ને બધું નાખવું હોય તો એના પણ બહુ જ સરસ થાય.
ચાલો, આપણે આ સુધાર લીધું છે અને હવે હું આને ધોઈ નાખું અને આપણે લોટ ઓગાળી લઉં. ધાણા ભાજી અને મેથીની ભાજીને મેં ધોઈ અને આમાં લઈ લીધી છે તપેલીમાં. અને હવે આપણે એમાં થોડું બેસન નાખી દઈએ. બેસન થોડુંક ઓછું નાખવાનું અને આ ભાજીમાં આપણે સરસ એવું બેસન મિક્સ કરી દઈએ. પાણી પછી નાખવાનું, નહીંતર બહુ લોટ બહુ ઢીલો થઈ જાય. હવે થોડું થોડું પાણી નાખી અને કરી લઈ મિક્સ. તમારે આમાં મરી નાખવા હોય અધકચરા ખાંડીને, ધાણા મરી એવું અધકચરું ખાંડીને નાખવું હોય તો પણ સારા લાગે છે. પણ હું આદુ મરચાંની લસણ આદુ મરચાંની પેસ્ટ નાખીશ એ ખાંડીને, અને આપણે મીઠું ને હિંગ ને એવું થોડું નાખશું. તો ચાલો, આપણે આ પણ થઈ ગયું છે રેડી. હવે આપણે બટેટા વડા અને મરચાં ને એના માટેનો થોડોક લોટ આમાં અલગથી આપણે મિક્સ કરી લઈએ. આપણે આમાં નાખી દઈશું મીઠું, ચપટી આપણે સોડા નાખશું ખાવાનું. આપણે આ મેથીના ગોટાનું જે મિક્સ કર્યું છે એમાં આપણે મીઠું નાખશું થોડુંક ટેસ્ટ પ્રમાણે, અને હિંગ નાખશું.
અને થોડોક આપણે સોડા નાખશું ખાવાનો. સોડા બહુ વધારે નહીં નાખવાનો, નહીંતર તેલવાળા ભજીયા બહુ થઈ જાય. એકદમ ઓછો નાખવાનો, એટલે ફૂલેલા સરસ થાય. વધારે નાખવાથી શું એકદમ એમાં તેલ બહુ પી જાય ભજીયા. તો ચાલો આપણે આ બે લોટ થઈ ગયા છે રેડી, અને હવે આપણે બીજી થોડીક તૈયારી કરીએ. તો આપણે બે આ લોટ પણ મિક્સ થઈ ગયા છે અને અહીંયા મૂકી દીધું છે તેલ ગરમ થવા માટે. ત્યાં સુધીમાં આપણે બધા મિક્સ ભજીયા બનતા હોય ને એક બટેટાની પૂરી ન બને એવું તો બને જ નહીં. તો કીધું ચાલો આપણે થોડાક બટેટાના પણ બનાવી દઈએ ચિપ્સના. આ થોડુંક વાગી જવાની બીક લાગે એટલે થોડુંક આપણે છેલ્લે થોડુંક બટેટું રહે ત્યારે થોડુંક આવું ધીરે રહીને આપણે ચિપ્સ કરી નાખીએ, કેમ કે નહીંતર આંગળી કે અંગૂઠો કાપાતામાં વાર ન લાગે ને કેટલી વાર મને વાગી પણ ગયું છે. તો આપણે જો સરસ એવી બટેટાની ચિપ્સ થઈ ગઈ છે, મસ્ત એવી રેડી. તો ચાલો આપણે હવે ભજીયા બનાવવાની તૈયારી કરીએ. આપણે તેલ મૂકી દીધું છે અને ગરમ થવા. ચાલો હવે આપણે બે મેથીના ગોટામાં આદુ મરચાં એ થોડાક ખાંડીને મેં રાખ્યા હતા, એને પણ આપણે મિક્સ કરી દઈએ. બનાવી લઈ પછી આપણે આ બનાવશું. તો સરસ જો બધાય મસ્ત બધાય ફૂલીને બધાય આવી ગયા છે ઉપર. બસ થોડોક ધીમો ગેસ કરી અને ધીમા તાપે ચડવા દેશું, એટલે શું ચડી જાય અંદર. ભજીયું આપણું ફૂલીને ઉપર આવે ને એના ઉપરથી ખબર પડી જાય કે આપણા ભજીયા પોચા થયા છે કે કેમ થયા છે. એ અંદર જો જાળીવાળા હોય ને તો એ ફૂલીને ઉપર જ આવી જાય તેલમાં. હવે થોડાક આપણે ધીમા તાપે થવા દઈએ.
હવે આપણે બટેટા વડા ઉતારી લઈએ એવી રીતે. પહેલાં બટેટા વડા કરવા હતા. બટેટા વડાને ઠંડા થતા બહુ વાર લાગે, એને આપણે ખોલીને કેટલી વાર રાખવા પડે, ત્યાર પછી છે ખવાય. તો પેલો ઘાણો છે ને બટેટા વડાનો કરવાનો. અને મેથીના ગોટાને ઠંડા થતા વાર ન લાગે, જલ્દી ઠંડા થઈ જાય. અને બટેટા વડાને તો વાર લાગે થોડી ઠંડા થવામાં, કેમ કે અંદરનો બટેટાનો મસાલો હોય ને તો એને ઠરવામાં વાર લાગે. ચાલો આપણે ભજીયા બની ગયા છે બધાય. અહીંયા ચિપ્સના અને બધાય ભજીયા બનાવી દીધા છે. અને આપણે છેલ્લે આટલા મેથીના હતા તો એ પણ ચાલો એટલા બનાવી દીધા છે. અને હવે આજે સન્ડે સ્પેશિયલ અમારો કંઈક આવો છે, તો ચાલો બધાય ભજીયા ખાવા આવી જાઓ. અને આજનો મારો બ્લોગ તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.